હાલો ભાઈ, એકસો ને એકત્રીસ પેલા સુપર દેશી. વાહ માલ વાહ.
ત્રણસો ને પચીસ, ત્રણસો પચીસ, પચીસ રૂપિયા, ત્રણસો પચીસ, ત્રણસો ને પચીસ રૂપિયા એક વાર, બે વાર, ત્રણસો પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રણસો ત્રીસ,
આવા દે કોકને.
હાલો, હારું છે સુપર. વાહ માલ વાહ. હા, એકસો ને એકત્રીસ થેલી. વાહ માલ વાહ.
ત્રીસ રૂપિયા, ત્રણસો ત્રીસ, ત્રણસો ને ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, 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 ત્રણસો આડત્રીસ, ત્રણસો આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ, તેતાલીસ.
હાલો, હારું છે. થેલી આપો, થેલી આપો.
છેલ્લી દે ભાઈ.
સુપર છે ભાઈ.
તમે રહો ઉભા રહી, બધું રહેવા દો.
હાલો હાલો માલ છે એસકે. વાહ માલ વાહ, વાહ માલ વાહ. પકડ તો.
અડતાલીસ જા બોલો. ઓગણપચાસ, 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 ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન રૂપિયા સુજાત. ત્રણસો ને એકવીસ રૂપિયા, ત્રણસો એકવીસ, ત્રણસો ને એકવીસ રૂપિયા.
હાલો એસકે, હાલો એસકે, ગાડી ઊભી રહી જાય એસકે.
ક્યાં માલ થાય ત્રણસો એકવીસ માં? ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો, ત્રણસો એક, બે, પાંચ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, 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 ત્રણસો બાવીસ, ત્રણસો બાવીસ રૂપિયા, ત્રણસો બાવીસ, ત્રણસો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, ત્રણસો છત્રીસ, ત્રણસો છત્રીસ, ત્રણસો છત્રીસ, સાડત્રીસ, ત્રણસો સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ,
હવે હાલો બાબાની ડુંગળી છે. એ કે બાબાની ડુંગળી છે, બાબા વાળી. થેલી ચલવો.
કલર પકડી ગયો
હાલો કે માલ ને માલ જણે બે હારો. લો માલ તો જો, માણા બહુ હારા.
ચુમ્માલીસ, નહીં, ચુમ્માલીસ,
કોના છે? આપણા નથી ને?
નથી એસકે બેસકે નું કામ નહીં કઈ નીકળો.
ચુમ્માલીસ, નહીં, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, એકાવન, એકાવન રૂપિયા, એકાવન રૂપિયા સુધાર.
હા હાલો આપો આવી.
ત્રણસો, ત્રણસો રૂપિયા એક વાર, બે વાર, ત્રણસો રૂપિયા,
એસકે બાર મહિનામાં કારક તો રાખતો હો.
હે બાબો મારો ભાઈ બસ.
ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા એક વાર, એક, બે, પાંચ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, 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 બોલ મના, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, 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 તમારા છે અડતાલીસ, ત્રણસો અડતાલીસ.
બધાને બોલ. હા હા એનો ભાઈ હવે ઠેલી લાવો, ઠેલી મંગાવી ઠેલી લે.
એ તો ગુજરાત में वहाँ नहीं है, गुजरात में गाड़ी है.
હા ઠેલી મંગાવી. જેબી વાળા તમે ને એસકે બે મારી ઓફિસ આવજો ચા પીવા.
हाँ हाँ हाँ, गुजरात में नहीं है, गुजरात में.
હા હા,
અમે તમને એક નહીં કરવાના ને
અડતાલીસ રૂપિયા, અડતાલીસ, ત્રણસો અડતાલીસ, ત્રણસો અડતાલીસ રૂપિયા, ત્રણસો અડતાલીસ. હા સુધાર, ત્રણસો અડતાલીસ.
હા એ નહીં
બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રણસો ત્રીસ, ત્રણસો ત્રીસ, ત્રણસો ત્રીસ,
ઠેલી ઉપર
ફટા ફટા
પચાસ,
હા એમ વાહ.
બસ પચાસ. લાવો ઠેલી લાવો.
હવે એસકે અરે હોય નો આવે, આ તો કાળો માલ નો.
જોવો તમે.
કેટલા છે સાહેબ?
પચાસ રૂપિયા, પચાસ, ત્રણસો ને પચાસ રૂપિયા, ત્રણસો એકાવન, એકાવન, ત્રણસો એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન થઈ ગયા એસકે, ચોપન, ચોપન રૂપિયા, ચોપન રૂપિયા સુધાર.
એકાવન. હા લે.
નહીં નહીં,
સુધાર કરો બસ.
હાલો માઈક સુપર માઈક માઈક.
હે?
નહીં બોલો.
હા, આ એમ નહીં, તમારા જ હતા એ તો.
હાલો ભાઈ, એકો પાંત્રીસ ચાલી સુપર માઇકો હાલે ચકરિયા ખાવા વાળા.
હા, પાકું પાકું જ હોય મારું. હા, કરાવો પાકું.
હા હા, બોલો તમારે કરવા છે?
ત્રણસો પચાસ, ત્રણસો પચાસ તમારા પાકા. આ માંગણી રાખવાની છે. ત્રણસો પચાસ,
હા બોલો, તમારે હાલશે?
હા હા, સારું છે.
ત્રણસો પચાસ રૂપિયા, ત્રણસો પચાસ
તમારે હાલશે?
થઈ ગયા
પાકા.
તો મારા એક
પાકા છે પાકા.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાર, તેર, ચોવીસ, પાંચ, પાસઠ,
હાલો ભાઈ,
તારે હાલશે ભાઈ?
પાસઠ, પાસઠ રૂપિયા, ત્રણસો પાસઠ, ત્રણસો પાસઠ રૂપિયા, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, છોતેર, છોતેર,
એક થેલી આપો તો.
પેલી કાપો. કેટલા છે સાહેબ?
છોતેર, છોતેર રૂપિયા, ત્રણસો છોતેર, ત્રણસો સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી. આ તમારા છે ને? પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી સુધાર.
વાહ વાહ, એકસો ને પિસ્તાલીસ એલા સુપર માલ હો ભાઈ.
ત્રણસો ને એકત્રીસ, ત્રણસો એકત્રીસ,
છોકરાને બોલાવો તો કાલ આવ્યો તો
વાહ માલ વાહ.
ચાલીસ, એકતાલીસ,
કરવા દો.
ચુમ્માલીસ,
ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયા, ત્રણસો ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ,
ઓહો હો, છેતાલીસ, કે સાડી ત્રણસી. વાહ માલ વાહ, સુપર હો ભાઈ.
એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાર, તેર, ચોવીસ, પાંચ, આઠ, સાત, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, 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 તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી, એંસી રૂપિયા, એંસી રૂપિયા,
ત્રેપન, અઠાવન, પંચોતેર, પૂછો બીજાને.
એકાશી એકાશી
એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા સુધાર.
હા હા, ગામના ગાળિયા કરીને અમારે કોક કરી જાય.
બસો રૂપિયા, બસો. જે જે હાલ છે,
એ ભાઈ, એ ભાઈ, તમે કહો જઈલા, આમાં ચુમ્માળી આવે, તેતાલીસ નો આવે.
તેતાલીસ હવે તેતાલીસ આવે ને ઓલામાં છે જે એકસો પિસ્તાલીસ માં તેતાલીસ આવે ને,
એ જે જે લોટ નંબર એમાં
બોલવા મળો.
તેતાલીસ આવે.
તેતાલીસ. બસો રૂપિયા, બસો, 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 બસો રૂપિયા એક વાર, બે વાર, બસો રૂપિયા, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ, બસો ઓગણત્રીસ, બસો ઓગણત્રીસ રૂપિયા, બસો ઓગણત્રીસ, ટીકે બસો ઓગણત્રીસ, એકવીસ રૂપિયા એક વાર,
જોને પહેરજો ને પહેર્યો એટલે કોક ને પહેરવા જો.
હાલો જરી, સારું છે ભાઈ,
બે વાર, ત્રણસો એકવીસ, ત્રણસો ને એકવીસ રૂપિયા, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, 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 એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ, તમારા નહીં હે, એકતાલીસ રૂપિયા જેબી ના પાડ.
સારું છે ભાઈ,
બેતાલીસ રૂપિયા, ત્રણસો બેતાલીસ, ત્રણસો બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, ત્રણસો પિસ્તાલીસ, ત્રણસો પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ, જોવો જોવો જોવો, પિસ્તાલીસ, ત્રણસો પિસ્તાલીસ રૂપિયા, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, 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 સુજાત અડતાલીસ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, એંસી, એકાસી, બ્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, નેવું, એકાણું, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, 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 ત્રણસો એકાણું.
છે ભાઈ. હાલો, સારું છે હબીબભાઈ. હાલો અબ્બાસભાઈ. જામી ગયું, જામી ગયું.
બોલ મહાદેવ. નહીં, ત્રણસો એકાણું તમારા નહીં. બાણું, બાણું, ત્રણસો બાણું, ત્રણસો બાણું રૂપિયા, ત્રણસો બાણું, ત્રણસો બાણું છે, લેવું છે?
અરે ઈલાભાઈ, એ બોલો ને. ઓગણપચાસ.
ત્રણસો બાણું રૂપિયા લખો.
હાલો, કલેટી કલેટી.
ચારસો રૂપિયા, ત્રણસો પચાસ, ત્રણસો પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચાવન, છોતેર, એંસી, એકાસી, એકાસી, ત્રણસો એકાસી, બ્યાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, પંચાણું, ત્રણસો પંચાણું, ત્રણ છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ચારસો એક, બે, ત્રણ, ચાર, ચાર, ચારસો ચાર, ચારસો ચાર રૂપિયા, ચારસો ચાર, સુધાર ચારસો ચાર, બસો પચાસ રૂપિયા એક વાર, બે વાર, બસો પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાર, તેર, ચોવીસ, પાંચ, આઠ, સત્તર, અડસઠ, સિત્તેર, બોતેર પંચાવન સોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું બસો સત્તાણું બસો
હાલો, માજે લખજો દવા ઠેલી હુડતેલી લોટ. હાલો, સારું છે.
વાહ માલ વાહ.
સત્તાણું ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ છેલ્લે ભાઈ
થેલી લાવો ગમે ને તે.
બોલો બોલો. હા,
વાહ માલ વાહ માલ વાહ.
છવ્વીસ રૂપિયા છવ્વીસ ત્રણસો ને છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ કેબી ત્રણસો ને એકવીસ રૂપિયા એક વાર બે વાર ત્રણસો એકવીસ.
હાલો હાલો સાહેબ હાલો સાહેબ, ઠેલી કાપો ભાઈ, ઠેલી કાપો.
થેલી થેલી આપો ભાઈ.
અગિયાર ઠેલી. હાલો મોટી છે, મોટી હારી છે.
કેતા છે નહીં તો મને ખબર છે. કોક આ પાડી દે બાર તો ગાંડાની જરૂર છે. બસો પચાસ રૂપિયા બસો પચાસ બસો પચાસ રૂપિયા બસો પચાસ રૂપિયા નહીં એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી ત્રણસો ત્રણસો રૂપિયાના પાકા ત્રણસો તમારા છે એસકે ત્રણસો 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 એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર તેર ચૌદ પંદર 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 ત્રણસો પંદર દ્વારકાધીશ.
પાકા પાકા આપડા પાકા.
એક બે બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ ત્રણસો આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ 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 રૂપિયા બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર સુધાર.
ઠેલી આપો તો ભાઈ.
હું લખું આમાં લોટ નંબર ચોપન જ લખી નાખ, ચોપન.
એમાં ગાંગુલી લખી નાખ.
છેલ્લા બોલો હવે. છેલ્લા નેવ્યાસી.
હા વી હારી.
ગાડી હોય બધું ગાડી હમણાં થઈ જાય.
બસો પચાસ બસો પચાસ એટલે તો લઈ લીધી.
પાકા કરો બસો પચાસ.
એટલે તને ઓલી મગાવી છે. બસો પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ આઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ગોતે છે આ બસો અઠ્યોતેર
બસો પચાસ પાકા મારા. ચલેગા ના
થઈ જાય.
બસો અઠ્યોતેર બસો અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી
હાલો, યાસ કેન લખવાનું
એસ કે લખાવું નહીં તો એકાણું હજી મારે એને
અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું બાણું ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું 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 તારા છે ને
યાસ કેન લખાય. મારું ના હાલ ભાઈ, કઈ મારું કઈ નહોતું.
ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત ત્રણસો સાત ત્રણસો સાત જેબી સિત્તેર બસો સિત્તેર બસો સિત્તેર રૂપિયા એક વાર બે વાર બસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર એંસી એકાસી બ્યાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી બસો અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું બસો એકાણું બસો એકાણું સુધાર.
હાલો ભાઈ બસો અગિયાર.
લાલ કરવી દો એમ તો કયો.
હાલો બસો ને અગિયાર કટ્ટા.
એસી કરી નાખો
છેલ્લે પાથરીને તૈયાર કરો ભાઈ.
એસી એસી એસી
બસો અગિયાર એનો ઈ જ છે.
સાહેબ, આપણે નેવું રૂપિયા પાકા કરો, થેલી આવવા દો.
નેવું નેવું રૂપિયા નેવું
લગાવો રઘુવીર.
ચારસો રૂપિયા.
તો આપણે નીકળી ગયા સાહેબ, આપણે જાડા.
હા હા જેબી.
એસકે ઓય એસકે
હાલો જમાઈ હાલશે. ચારસો રૂપિયા એકવાર વ્યવહાર. ચારસો રૂપિયા, ચારસો રૂપિયા. એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત.
એક થેલી થેલી થેલી
નહીં, તમારા નહીં.
એસકે
એ તો માલ બોલે, માલ ખેંચે, માલ ખેંચે અને માલ આ વસ્તુ ન મળે.
હાલો જમાઈ હાલો.
સાત, આઠ, નવ, દસ,
ફાગણની અમાહે ન મળે.
અમાર જમાઈને
દસ, દસ, ચારસો ને દસ રૂપિયા.
ક્યાં ગયો ઓલો? એ જા ભાઈ.
ત્રણસો ને એકવીસ રૂપિયા, ત્રણસો એકવીસ, એકવીસ, ત્રણસો એકવીસ, ત્રણસો ને એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ,
હાલો, અડતાલીસ છે, લાવો સુપર માલ, એસકે એક નંબર માલ.
એ મૂકો દુનિયા.
છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ, ત્રણસો ને ઓગણપચાસ, ત્રણસો ઓગણપચાસ, ઇલિયાસ ત્રણસો ઓગણપચાસ.
હાલો એસકે, સારું છે.
ઓલો મેમ
અડસઠ ઠેલા અડસઠ.
અરે આપણી ઓફિસ અહીંયા છે. ચારસો રૂપિયા, ચારસો, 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 ચારસો રૂપિયા એકવાર, બે વાર, ચારસો રૂપિયા, ચારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ચારસો ને અઠ્યાવીસ રૂપિયા, ચારસો અઠ્યાવીસ, ચારસો અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ, ચારસો ને સાડત્રીસ રૂપિયા.
હાલો હારું ચાર છે.
જય રણછોડ, ચારસો સાડત્રીસ.
અહીંયા કંઈક નીકળે, અહીંયા કંઈક નીકળે. માજી લેવાની આપણે ગમે ને.
ત્રણસો ને એકવીસ રૂપિયા, ત્રણસો એકવીસ, ત્રણસો ને એકવીસ રૂપિયા, ત્રણસો એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ, ત્રણસો તેત્રીસ, ત્રણસો તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ.
હાલો, સારું છે.
થેલી આવે જો.
પેલી હવે મોટો વકલ લેવા અહીંયાથી લાવો.
હાલો બીબભાઈ,
જય મુંડા જાવ, મીઠું પાણી આવશે, મીઠું.
એકસો સિત્તેર ઠેલી લઈ લેવા.
ખારું નહીં આવે ને?
ખારું બારું આવે નહીં, આ તો મીઠા તળની ધરતી છે.
હા તો ભાઈ નો આવે.
ત્યાં તો ખારું છે.
હાલો, એવું ને એવું લાડવા. હાલો.
ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા સુધાર.
એક નાખો.